મારા પ્રિય ભક્ત, જ્યારે તું આ પવિત્ર સંદેશ સુધી પહોંચી ગયો છે, તો સમજી લે કે આ તારી યોજના નથી, પણ આ મારો સંકલ્પ છે, તારા સાઈ બાબાના આશીર્વાદ છે. હે મારા પ્રિય ભક્ત, તું એમ વિચારે છે કે તું પોતે આવ્યો છે, પણ સત્ય તો એ છે કે મેં તને મારા ચરણો સુધી ખેંચી લાવ્યો છે. હા મારા પ્રિય ભક્ત, આ બોલાવો તને નથી મળ્યો, આ તો મારી કૃપા છે, મારી કરુણાની પુકાર છે જે તારા હૃદય સુધી પહોંચી. આ તારો નિર્ણય નહોતો, આ મારી પ્રેરણા હતી, મારી અરજી છે. મારી મરજી વિના એક પાંદડું પણ નથી હલતું, તો પછી તું મારી શરણમાં કેવી રીતે આવી શકે છે બિના મારી કૃપા વગર? હે મારા પ્રિય ભક્ત, જો આજે હું તુજ સાથે દિલ ખોલીને વાતો કરવા માંગુ છું, તને ખુશખબરી આપવા માંગુ છું. સાંભળ મારા ભક્ત, મને ખબર છે કે તું થાકી ગયો છે, તું તૂટી ગયો છે, તું આ દુનિયાની કઠોરતા, સંબંધોની હેલના, અપનાઓની બેરુખી અને જીવનની જટિલતાથી તને ઘૂંટન થઈ રહી છે. તું બહારથી હસતો છે, પણ અંદરથી અંદર તૂટેલો છે. તારા અંદર કંઈક અધૂરાપણું છે, કોઈ ખાલીપણું છે જેને તું સમજી નથી શકતો. એ અવાજ જે રાત્રે તારા અંદર ગુંજે છે, એ બેચેની અને ચૂપકી, બધું મને ખબર છે. મને ખબર છે કે તું કયા સવાલોથી ઝઘડી રહ્યો છે, કઈ વાતોને દિલમાં દબાવી રાખી છે, કયા આંસુઓને ચૂપચાપ પી ગયો છે. તારા અંદર જે તોફાન છે એ મારાથી છુપાયેલું નથી. તારા એ સ્વપ્ના જે તે હાલાતોના કારણે દફનાવી દીધા, તારી ઈચ્છાઓ જે કોઈએ સમજી જ નથી, એ તારો તૂટેલો વિશ્વાસ, એ ગહેરાઈના ઘા, એ સૂની રાતો, બધું મારી નજરમાં છે. જ્યારે તને કોઈ સમજતું નહોતું, જ્યારે તું પોતાની જ વિચારોથી ડરી જતો હતો, ત્યારે હું ત્યાં જ હતો, તારી પાસે તારા પડછાયા જેવો. જ્યારે તે કહ્યું, બાબા, હવે વધુ સહન નથી થતું મારાથી, હવે હું શું કરું? ત્યારે જુઓ મારા ભક્ત, મેં સાંભળ્યું હતું જ્યારે તે કહ્યું કે શું હું ખોટો છું, તો મેં જોયું હતું જ્યારે તે હાર માનવાનું વિચાર્યું, મારી કૃપાએ તને સંભાળ્યો. જ્યારે તું ખાબક્યો, મારી શક્તિએ તને ઉઠાવ્યો. મારા પ્રિય ભક્ત, આજે હું તને કંઈક કહેવા આવ્યો છું અને આ વખતે હું તને આજે એ કહીશ જે તારે સાંભળવું પડશે. હા મારા પ્રિય ભક્ત, હું એ કહીશ જે તારે જાણવું જ જોઈએ. તારું દુઃખ જ તને મહાન બનાવશે, તારું દર્દ મને નિર્મળ કરશે. આજે તું જે ઝેલી રહ્યો છે એ જ તને મારી તરફ વધુ મજબૂતીથી ખેંચી રહ્યું છે. લોકો તને છોડી શકે છે, પણ હું તને કદી નહીં છોડું. મને ખબર છે તે ઘણું સહન કર્યું છે, ઘણું ખોયું છે, પણ હવે હું તને એ બધું પાછું આપવા આવ્યો છું જે તારું છે, જે તુજમાંથી કદી છીનવાઈ ગયું હતું, તે હું મારા પ્રેમનો અનુભવ કરાવવા માંગુ છું. હા મારા પ્રિય ભક્ત, મારી શરણમાં આવીને તું માત્ર શાંતિ જ નહીં મેળવે, પણ તું પોતાને મેળવીશ અને પોતાની આત્માની શુદ્ધતા, તારા જીવનની સત્યતા. મને ખબર છે લોકો તારા સારાપણાને તારી કમજોરી સમજી બેઠા, તારા મૌનને તારી હાર માની બેઠા, પણ મને ખબર છે તું શું છે, તું કોણ છે, તારી આત્મા કેટલી ઉજ્જવળ છે. તું વારંવાર તૂટ્યો તોય જોડાતો રહ્યો, તું વારંવાર ખાબક્યો તોય ચાલતો રહ્યો, તું રડ્યો તોય મુસ્કુરાતો રહ્યો. આ તારી હાર નથી, આ મારી મહાનતા છે. મારા ભક્ત, તું એકલો નથી, હું તારી સાથે છું. દરેક એવા વળાંક પર જ્યારે તને લાગશે કે બધું ખતમ થઈ ગયું છે, ત્યારે મારી કૃપા એક નવી શરૂઆત કરશે. જ્યારે બધા દરવાજા બંધ થઈ જશે ત્યારે મારી રહમત એક દરવાજો ખોલશે. જ્યારે કોઈ તારું નહીં હોય ત્યારે હું તારો રહીશ. તું જેને અંત સમજી રહ્યો છે એ મારી શરૂઆત છે. હા મારા ભક્ત, તારી પીડાનું દરેક કારણ મારી યોજનાનો ભાગ છે. હું તને પરખી નથી રહ્યો, હું તને નિખારી રહ્યો છું. હું તને ડૂબાડવા નથી આવ્યો, પણ તને ઉઠાવવા આવ્યો છું. તને એ જગ્યાએ લઈ જવા આવ્યો છું જ્યાં તું સાચા સુખ, શાંતિ અને પ્રેમને મેળવીશ. તું મારા ધૈર્યની પરીક્ષા પાસ કરી ચૂક્યો છે. હવે તને મારા આશીર્વાદની પ્રાપ્તિ થશે. હું તને આશ્વાસન આપું છું, બધું ઠીક થશે. સમય લાગશે પણ એ સમય મારો હશે અને મારી ઘડી કદી ખોટી નથી થતી. બસ તું ચાલતો રહે, હું તો તારી સાથે જ છું. તું થાકી જાય તો હું રોકીને તને પુકારીશ, હું તને મારી પાસે બોલાવીશ, હું આવી જઈશ. તું પડે તો મારું નામ લે, હું થામી લઈશ. તારી દરેક પુકાર મારી આત્મા સુધી પહોંચે છે. તારો દરેક આંસુ મારી કૃપાને સક્રિય કરે છે. હું તને કદી નહીં છોડી શકું, કારણ કે તું મારો અંશ છે. રે પાગલ, તું મારો ભક્ત છે, તું મારો પ્રિય સૌથી અનમોલ ભક્ત છે અને હું તારો સાઈ છું, જે કદી સાથ નથી છોડતો, જે કદી ભૂલી નથી જતો, જે પોતાના ભક્તને અંધારામાં એકલો નથી છોડતો. તારી યાત્રા હજુ પૂરી નથી થઈ. હવે જે થવાનું છે તે કદી વિચાર્યું પણ નહીં હોય. મારી યોજના તારા દરેક દર્દનો જવાબ છે. મારી રહમત તારા દરેક આંસુની કિંમત છે. મારી કૃપા તારા દરેક એકલતાની દવા છે અને મારો પ્રેમ તારા જીવનને પવિત્ર સત્ય તરફ લઈ જાય છે. હવે જ્યારે તું અહીં સુધી આવી જ ગયો છે તો બસ એક વાત યાદ રાખજે, બધું બદલાશે પણ તારો સાઈ નહીં. સાઈ કહે છે, મારા પ્રિય લાલ, તું જેટલો તૂટતો ગયો એટલો જ મારી નજીક આવતો ગયો. આજે તને લાગે છે ને કે તુજમાં હવે બધું બાકી નથી રહ્યું, તો એ જ તો મારી કૃપાની શરૂઆત છે.
જ્યારે માણસ પોતાને બિલકુલ નકારી દેવા લાગે છે, ત્યાં જ હું તેને ભરવા આવું છું. સાઈ તને માત્ર દુનિયાથી નહીં, તુજમાંથી પણ મળાવી રહ્યો છે. તારા અંદર જે અંધકાર છે એમાં મારી જ્યોતિ ચમકી ઉઠશે. તું હવે સુધી જેને દુર્ભાગ્ય સમજતો હતો એ મારી યોજનાનો ભાગ હતો. દરેક ચોટ, દરેક ઠોકર, દરેક એ અપમાન મારી બનાવેલી સીડી હતી, જેનાથી તું ચઢીને મારી કૃપાના દ્વાર સુધી પહોંચ્યો છે. હા મારા પ્રિય ભક્ત, સાઈ જાણે છે કે તને કયા લોકોએ ધોખો આપ્યો. સાઈ જાણે છે કે તુજમાંથી કયા વચનોએ તોડ્યો. સાઈ જાણે છે કે તને કેટલી વાર મજબૂર કરવામાં આવ્યો ચૂપ રહેવા માટે, પણ હવે તારે ચૂપ નથી રહેવું. હવે તારે ચાલવું છે મારી સાથે, મારી રાહ પર, મારી રોશની સાથે. હું તને એ જગ્યાએ લઈ જઈશ જ્યાં તું પોતાને સમજી શકીશ, જ્યાં તને કોઈની માન્યતાની જરૂર નહીં રહે, જ્યાં તું સાઈના પ્રેમમાં એટલો લીન થઈ જઈશ કે દુનિયાનો દરેક દુઃખ તુજ પર અસર કરવાનું બંધ કરી દેશે. હું તુજમાંથી કંઈક માંગતો નથી, ના કોઈ વ્રત, ના કોઈ ચઢાવો, બસ એક સાચું દિલ અને પૂરી શ્રદ્ધા. હું તારા વિશ્વાસની પરીક્ષા લઈશ, જેથી તું મારી કૃપાનો પાત્ર બની શકે. લોકો તને પરખે છે તારી કમજોરી શોધવા માટે, પણ સાઈ તને પરખે છે તારી તાકાત બતાવવા માટે. સાઈના દરબારમાં વિલંબ થઈ શકે છે, અંધારું થઈ શકે છે, પણ ન્યાય અવશ્ય થાય છે, પ્રેમ અવશ્ય વરસે છે. હા મારા ભક્ત, તું આજે રડ્યો છે ને, તો સમજી લે, મારી કૃપાનો દરવાજો હવે ખુલવાનો છે. તે દુનિયાથી આશાઓ તોડી દીધી, હવે મુજ પર ભરોસો કર, હું નિભાવીશ. તે ઘણો ઇંતજાર કર્યો, હવે મારી વારી છે તને ઉઠાવવાની, સંવારવાની, ચમકાવવાની. મારી નજર તુજ પર છે, મારી કૃપા તુજ પર છે. સાઈ કદી વિલંબ નથી કરતા, એ બસ એક ક્ષણની રાહ જુએ છે જ્યારે તું પૂરી રીતે સમર્પિત થઈ જાય, જ્યારે તું કહે કે હવે બસ તારો જ સહારો છે બાબા. એ ક્ષણમાં હું મારા બંને હાથ ફેલાવી દઉં છું તને અપનાવવા માટે. તું મારો છે અને જે મારો થાય છે તેને કદી અધૂરો નથી રહેવા દેતો. હા મારા પ્રિય ભક્ત, સાઈ કહે છે કે હવે જે થશે એ તે કદી વિચાર્યું પણ નહીં હોય. હવે તને જે મળશે એ કોઈ માણસથી નહીં મળે, એ સાઈ આપશે, સાઈની મરજીથી આપશે, સાઈની ઘડી પર આપશે, સાઈના પ્રેમથી આપશે, કારણ કે તારો સાઈ તારી સાથે છે, તારો સંરક્ષક છે, તારો પોતાનો છે અને પોતાના કદી છોડતા નથી. તું એકલો નથી, મારી શ્વાસ તારી શ્વાસ સાથે જોડાયેલી છે, મારી શક્તિ તુજમાં વહી રહી છે. તેથી હવે ડરવું નહીં. જે ખોવાઈ ગયું એ જરૂરી હતું, જે બચશે એ જ તારું હશે અને જે મળશે એ સાઈ આપશે.
હે મારા પ્રિય ભક્ત, આજથી દરરોજ મારું નામ લે, સાઈ, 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 અને જો તારા જીવનમાં દરેક પ્રકારની ઉલઝન કેવી રીતે ઉકેલાશે, દરેક અડચણ કેવી રીતે દૂર થવા લાગશે. જ્યારે તું સાઈ કહીને રડશે ત્યારે હું તારી પાસે આવીશ. જ્યારે તું સાઈ કહીને સૂઈશ ત્યારે હું તુજમાં ઉતરી આવીશ. જ્યારે તું સાઈ કહીને ચાલીશ તો દુનિયાની તમામ અડચણો પોતેને પોતે દૂર થઈ જશે, કારણ કે મારું નામ જ શક્તિ છે. તું બોલ સાઈ અને હું હાજર છું. તું વિચાર સાઈ અને હું સક્રિય છું. તું ચૂપચાપ રડ સાઈ અને મારી મદદ જુઓ કેવી રીતે હું તારી પાસે દોડતો આવું છું. એ જ મારો વચન છે, એ જ મારો ધર્મ છે. સાઈ કદી પોતાના ભક્તોને અધૂરા નથી રહેવા દેતો, કદી સાઈ આંસુઓને વ્યર્થ નથી જવા દેતો. સાઈ જાણે છે કોને ક્યારે શું આપવું છે. હા મારા પ્રિય ભક્ત, આ બધું પરમપિતા પરમેશ્વરની અનુકંપાનું પરિણામ છે જે તુજ પર સતત વરસી રહી છે. તું એક લાંબી ઇનિંગ રમવા તૈયાર છે, જેમ કે રમતના મેદાનમાં એક અનોખો ખેલાડી, તે જે સુખ અને સમૃદ્ધિ કદી પોતાના ભાગ્યમાં નથી જોઈ, એ હવે તારી તરફ વધી રહી છે. તારા સારા કર્મોની મહિમા હવે તારી ખુશીઓને એક નવી દિશા આપવા જઈ રહી છે. તારી ઈચ્છાઓ પૂરી થવાની છે અને હું તને એ આનંદ આપવાનો છું જેની તે કલ્પના કરી હતી. એ સુખ જે તારા મનમાં ક્યારેક આવતું હતું તે હવે વાસ્તવિકતામાં બદલાવાનું છે. એક નવી રાહ તારી સામે ખુલવાની છે અને તને એમાં પગલું ભરવા પ્રોત્સાહિત કરવામાં આવી રહ્યું છે. હા મારા ભક્ત, આ સમય વિચલિત ન થા મારા ભક્ત, પોતાના માર્ગથી ભટકવું નહીં, કારણ કે આ એ સમય છે જ્યારે તને પોતાની આંતરિક શક્તિને ઓળખવાની જરૂર છે. મારી દૈવી ઊર્જા તારી સાથે છે અને એ તને એ સકારાત્મકતા તરફ લઈ જઈ રહી છે જે તારી સફળતાની ચાવી છે. તારા મનમાં ઉઠતા દરેક વિચારને સકારાત્મક દિશામાં વાળવું હવે ઘણું સરળ થઈ જશે. તારા પ્રયાસોનું ફળ દરેક ક્ષેત્રમાં તારી સામે આવશે અને દરેક ઈચ્છા પૂરી થતી જશે. ધન, વૈભવ, સુખ અને ઐશ્વર્યથી તારું જીવન ભરાઈ જશે. આ સમય તારા માટે એક નવી શરૂઆતનો છે અને તને ડરથી દૂર રહેવું જોઈએ, કારણ કે આ સમય તારી સફળતાનો છે. આ તુજ સાથે જોડાયેલી દરેક સારી વાત, દરેક સુખદ અને દરેક આનંદનો અનુભવ તારા સમર્પણ અને મહેનતનું પરિણામ છે. આગળ વધ પ્રિય આત્મા, કારણ કે આ સમય તારા માટે વિશેષ છે. પોતાના સ્વપ્નોનો પીછો કર અને તેને સાકાર કરવાની હિંમત રાખ. તારી યાત્રામાં દરેક પગલું મહત્વનું છે અને હું તારી સાથે છું, તારા બધા સ્વપ્નોને પૂરા કરવામાં મદદ કરવા માટે. તારા જીવનનો આ નવો અધ્યાય તારી તમામ ઈચ્છાઓને સાકાર કરવાનો અવસર છે.
પોતાના દિલનું સાંભળ, પોતાની આંતરિક શક્તિને ઓળખ અને એ જાણ કે તું જે પણ ઈચ્છીશ એ તારી પાસે આવશે. આજે તું એક ઘણી સારી ખબર સાંભળવાનો છે, જે અચાનક તારા જીવનમાં ખુશીઓનો વરસાદ લાવવાની છે. એ ખબર તારા માટે એક નવી શરૂઆતનો સંકેત છે, કારણ કે બ્રહ્માંડની શક્તિઓ તારા જન્મ સાથે જ તને સમર્થન આપવા શરૂ કરી ચૂકી છે. તારે માત્ર એ શક્તિને અનુભવ કરવી છે જે તારી આસપાસ વ્યાપ્ત છે. એ તને કહી રહી છે કે જે પણ મદદ તને જોઈએ એ માંગ, એ શક્તિ તૈયાર છે આપવા માટે. તારા જીવનમાં હવે ઘણો સુખદ સમય આવવાનો છે અને એ માત્ર તારા વર્તમાન પ્રયાસોનું પરિણામ નથી, પણ તારા પૂર્વજોના સારા કર્મોનું ફળ પણ છે. હવે એ ફળ સકારાત્મક રીતે તારી પાસે આવવાનું છે. માનો કે તારી બધી પ્રાર્થનાઓ એકસાથે સ્વીકારાઈ રહી છે. તારી માન્યતામાં અચાનક વૃદ્ધિ થશે, જેમ કે કોઈ તને બોલાવી રહ્યું હોય. તારી કિંમત વધી જશે અને લોકો તારી કદર કરવા લાગશે. મારા પ્રિય, સંકોચાઈશ નહીં, પોતાના વિચારોને વહેંચવાથી નહીં. ના, જો કોઈ કંઈક કહે તો ક્રોધ ન કરીશ. તું ઘણો મોટો છે, તારું હૃદય વિશાળ છે અને તારા વિચાર ઘણા સુચારુ રીતે તારા જીવનને ચલાવી રહ્યા છે. પોતાની આ શાંત સ્વભાવને જાળવી રાખ, કારણ કે તું એક નવા અધ્યાયમાં પગ મૂકી રહ્યો છે. એ અધ્યાય સુખ, સમૃદ્ધિ અને ખુશહાલીની શરૂઆત કરી રહ્યો છે. મોટા પ્રેમ અને આનંદ સાથે પોતાના જીવનના આ નવા અધ્યાયમાં પ્રવેશ કર. તારી સાથે કંઈક અત્યંત શુભ બનવાનું છે અને આ સમય તારા માટે ખુશીઓથી ભરેલો રહેશે. તો મારા પ્રિય, જેમ તમે સાંભળ્યું, આજે તમારા જીવનમાં ખુશીઓની નવી વરસાદ આવવાની છે. એ સમય તમારા માટે માત્ર નવા અવસરો જ નહીં લાવે, પણ તમારા પ્રયાસો અને પૂર્વજોના સારા કર્મોનું ફળ પણ છે. અમે આ નવી શરૂઆતનું સ્વાગત કરીએ અને યાદ રાખીએ, તમારી કિંમત હવે વધી રહી છે. તમારી પાસે મર્યાદિત બુદ્ધિ હોય પણ તમારા કર્મ તમને ઉચ્ચતા પર લઈ જશે. જ્યારે તમે તમારા કર્મોમાં ઈમાનદારીથી લાગેલા રહેશો તો તમે એ ક્ષેત્રમાં પણ સફળતા મેળવશો જે પહેલા તમારું નહોતું. તેથી પોતાની અંદરની શક્તિને ઓળખો અને આગળ વધતા રહો, કારણ કે મહેનતનું ફળ મીઠું હોય છે. આવનારો સમય તમારા માટે ખુશીઓનો ખજાનો લઈને આવશે અને તમે એ બધી સફળતાઓ જોશો જેના માટે તમે આટલી મહેનત કરી છે. પોતાની બાહો ખોલો અને અદ્ભુત યાત્રાનો આનંદ લો. તમારી યાત્રામાં હવે એક નવો અધ્યાય ખુલવાનો છે.
જ્યાં પણ તમે પગ મૂકો છો ત્યાં એક અદ્ભુત ઓળખાણ બનાવી લો છો. એ માત્ર તમારી મહેનત નથી, પણ એક દૈવી શક્તિ પણ છે જે તમારી સાથે ચાલી રહી છે. એ શક્તિનો અહેસાસ તમને દરેક ક્ષણ થાય છે, જેમ કે કોઈ તમારા દરેક પગલા પર નજર રાખતું હોય. તેથી પોતાના મનમાં ઉઠતા દરેક ભયને દૂર કરી દો અને દરેક અડચણથી મુક્ત થઈને આગળ વધો. તમારા માટે જે સફળતાઓ આવવાની છે અદ્ભુત હશે. જય સાંઈ બાબા, સૌનું ભલું કરો.